નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પેન્શનરોના પેન્શનમાં રૂપિયા 3500 એટલે કે 3500નો વધારો કરવામાં આવ્યો છે અને ગુજરાત સરકારે અત્યારે જ આપી છે સૌથી મોટી જાહેરાત. તો મિત્રો, પેન્શનરોના હિતમાં ગુજરાત રાજ્ય સરકારનો સૌથી મોટો હિતકારી નિર્ણય લેતા પેન્શનરો અને 65 વર્ષ ઉપરના નિવૃત્ત કર્મચારીઓમાં સૌથી આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, શું છે પેન્શનને લગતી તમામ માહિતી, તેની તમામ વાત આજે આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ. તો મિત્રો, તમે હજુ સુધી આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો રિપોર્ટ રજૂ કરતા પહેલાં આ બાબતોનું ધ્યાન રાખવું પડશે. તેમાં સૌથી પહેલું છે દેશની આર્થિક સ્થિતિ અને રાજકોષીય વિવેક, અર્થાત સરકારી નાણાકીય વ્યવસ્થાને મેનેજમેન્ટ, અર્થ અને કરવેરાનું સંતુલન. મિત્રો, તો મિત્રો, સરકારે હમણાં જ આઠમા પગાર પંચની જાહેરાત કરતા પેન્શનરો અને સરકારી કર્મચારીઓને સૌથી મોટી ભેટ આપી છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે આઠમા પગાર પંચ વિશે જાણી લઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે મંગળવારે આઠમા કેન્દ્રીય પગાર પંચના સંદર્ભ નિયમો, ટર્મ્સ ઓફ રેફરન્સને મંજૂરી આપી છે. મિત્રો, આઠમું કેન્દ્રીય પગાર પંચ એક કામચલાઉ સંસ્થા છે. આ કમિશનમાં એક અધ્યક્ષ અને એક સભ્ય અને એક સભ્ય સચિવ હશે. મીડિયા રિપોર્ટ અનુસાર સુપ્રીમ કોર્ટે પૂર્વ જજ રંજના પ્રકાશ દેસાઈ પંચના અધ્યક્ષપદે કામગીરી રહેશે. મિત્રો, તેમણે આ પંચની રચનાની તારીખ 18 મહિનાની અંદર પોતાની ભલામણો રજૂ કરવાની જાહેરાત કરી છે. જરૂરિયાત પર પંચ ભલામણોને અંતિમ રૂપ આપવા વચગાળાનો રિપોર્ટ પણ રજૂ કરશે. મિત્રો, અને મિત્રો, આઠમા પગાર પંચની જાહેરાત જાન્યુઆરીમાં કરવામાં આવી હતી. કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને અન્ય ભથ્થાઓમાં ફેરફારોની તપાસ કરવા અને ભલામણો કરવા માટે સરકારે જાન્યુઆરી 2025માં આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી.
આઠમા પગાર પંચની ભલામણો સેનાના કર્મચારીઓના સહિત લગભગ 50 લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને આશરે 69 લાખ પેન્શનરોને અસર કરશે મિત્રો. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે અમલીકરણની તારીખ વચગાળાના અહેવાલ પછી નક્કી કરવામાં આવશે મિત્રો, પરંતુ તે 1 જાન્યુઆરી 2026ના રોજ લાગુ થવાની સંભાવના છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ સરકારી કર્મચારીઓ માટે કેટલો પગાર વધારોની અપેક્ષા છે મિત્રો? સરકારે સત્તાવાર પગલાં એટલે કે પગાર સ્લેબ જાહેર કર્યાની નથી, પરંતુ 2.86ના સંભવિત ફિટમેન્ટ ફેક્ટરના આધારે કર્મચારીઓને માસિક રૂપિયા 19,000 સુધીનો પગાર વધારો જોવા મળી શકે છે. ઉદાહરણ તરીકે સમજીએ તો દર મહિને રૂપિયા 1 લાખ કમાતા સરકારી કર્મચારીઓને રૂપિયા 1.75 લાખ કરોડના બજેટ ફાળવણીને આધારે પગારમાં 14%નો વધારો જોવા મળી શકે છે. એટલે મિત્રો કે 14%નો વધારો થઈ શકે છે, જેનાથી તેમનો નવો પગાર રૂપિયા 1 લાખથી વધીને 1.14 લાખ થઈ જશે અને રૂપિયા 2 લાખ કરોડની ફાળવણીની સાથે તેમનો પગાર 16% વધીને રૂપિયા 1.16 લાખ થશે અને રૂપિયા 2.25 લાખ કરોડની ફાળવણી સાથે તેમનો પગાર 18% વધીને રૂપિયા 1.18 લાખ પ્રતિ માસ થશે મિત્રો. અને મિત્રો, વિકાસ ખર્ચ અને કલ્યાણકારી ઉપાયો માટે પર્યાપ્ત સંતુલન. તો મિત્રો, ત્રીજું, બિન ફાળો આપનાર પેન્શન યોજનાનો બિન ભંડોળ ખર્ચ. ચોથું, રાજ્ય સરકારની નાણાકીય સ્થિતિ પર સંભવિત અસર. પાંચમું, કેન્દ્રીય જાહેર ક્ષેત્રના સાહસો અને ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે ઉપલબ્ધ પ્રવર્તમાન મહેનતાણું માળખું, લાભો અને કાર્યકારી પરિસ્થિતિઓ. અને મિત્રો, ત્યારબાદ કેન્દ્રીય સરકારી કર્મચારીઓના મહેનતાણું માળખા, નિવૃત્તિના લાભો અને અન્ય સેવા શરતો સંબંધિત વિવિધ મુદ્દાઓ પર વિચાર કરવા અને જરૂરી ફેરફાર અંગે ભલામણો કરવા માટે સમયાંતરે કેન્દ્રીય પગાર પંચની રચના કરવામાં આવે છે મિત્રો. સામાન્ય રીતે પગાર પંચની ભલામણો દર 10 વર્ષે લાગુ કરવામાં આવે છે. આ વલણ મુજબ આઠમા કેન્દ્રીય પગાર પંચની ભલામણો સામાન્ય રીતે 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની અપેક્ષા છે મિત્રો.